પદયાત્રા કરીને જામજોધપુર કચેરીએ પહોંચેલ ધારાસભ્ય હેમંતભાઈ ખવા અને તેના સમર્થકોને પોલીસે આંતરી લેતા ખરાબ રસ્તાઓને લઈને ધારાસભ્ય ખવાએ ઈશ્વરિયા ગામથી જામજોધપુર તાલુકા મથકની પદયાત્રા કરી હતી. મામલતદાર કચેરી બહાર ધારાસભ્ય અને પીઆઈ સાથે ઉગ્ર ચર્ચાઓ ચાલી. મામલતદારને રજૂઆત કરતી વખતે સમર્થકો ઉગ્ર બની જતા પોલીસે તેઓની અટકાયત કરી છે. પદયાત્રા કરી મામલતદાર કચેરીને તાળાબંધી કરે તે પૂર્વે જ પોલીસે ધારાસભ્ય સહિત 20થી વધુ કાર્યકરોની અટકાયત કરી છે.
આજે જામજોધપુરથી ઈશ્વરિયા સુધી, ઈશ્વરિયાથી જામજોધપુર સુધી પદયાત્રા યોજવામાં આવી. જામજોધપુર મામલતદાર કચેરીને તાળાબંધી કરવા જતા પોલીસ દ્વારા અમારા 500 જેટલા કાર્યકરોની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે જ્યારે સરકાર ભીસમાં આવે ત્યારે પોલીસને આગળ કરી દે છે, કાયદાનો ડર બતાવે છે. આજ પોલીસ 3 દિવસ પહેલા જામજોધપુરમાં જનતા રેડ કરીને દારૂ પકડાણો. અવારનવાર એસપીને અમે કહેતા હોઈએ છીએ કે ભાઈ, જામજોધપુરમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, ત્યારે ક્યાંય આવતા નથી. આજે શાંતિપૂર્વક રીતે અમે સ્કૂલના બાળકો સાથે 16 કિલોમીટરની પદયાત્રા કરી ત્યારે પોલીસે રસ્તામાં બેરિકેટિંગ કરી દીધું. એટલે આ કોઈ આતંકવાદીઓનું ટોળું નહોતું. આ લાચાર અને બિચારા ખેડૂતોની સાથે એક ધારાસભ્ય પોતે હોવા છતાં પણ આ લોકોએ જે પ્રમાણેનું પોલીસનું આજનું વર્તન છે એ ખરેખર નિંદનીય છે. આ વિસ્તારની અંદર રોડ રસ્તા 21 મહિના પહેલા મંજૂર થવા છતાં હજુ સુધી તંત્ર દ્વારા આ અંગે યોગ્ય કરવામાં નથી આવતું. જો આજથી લઈ અને એક મહિનાની અંદર આ રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો આજે કેમેરા સામે કહું છું, તારીખ લખી લેજો, આવતી 6 તારીખે કાર્યપાલક ઇજનેરનું કાળું મોઢું કરવા હું એકલો જઈશ. એટલે વહેલામાં વહેલી તકે આ રસ્તાનું કામ ચાલુ કરવામાં આવે એવી અમારી સરકાર સમક્ષ માગણી છે.